Bharuch crime બ્રાન્ચની ટીમ Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગડખોલ મીઠા ફેક્ટરી નજીક આવેલ ઓમ સાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરની દુકાનમાં ભંગારનો વેપાર કરતો શુભમ પ્રેમસાગર પોતાની દુકાનમાં દેશી હાથ બનાવટનો તમંચો સંતાડી રાખ્યા હોવાની જાણ થઈ હતી. પોલીસે માહિતીના આધારે ગડખોલ મીઠા ફેક્ટરી પાછળ આવેલ ઓમ સાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં આવેલી ભંગારની દુકાન ખાતેથી મૂળ યુપીના શુભમ પ્રેમસાગર રામજીયાન અગ્રહરીને ઝડપી પાડી તેની દુકાનમાં ભંગારમાં સંતાડેલા દેશી હાથ બનાવટનો એક તમંચો શોધી કાઢ્યો હતો. પોલીસે તેની પાસેથી એક તમંચો કિંમત રૂપિયા પાંચ હજાર અને એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર ગણીને કુલ દસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. એલસીબી ટીમે શુભમ પ્રેમસાગર વિરુદ્ધ the arms act ઓગણીસો ઓગણસાઠની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ માટે Ankleshwar શહેર બી ડિવિઝનમાં સોંપવામાં આવ્યો હતો.